નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 21 જુલાઈ 2025ને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ઊંચામાં 4000 આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં સતતપણે ઘટાડો નોંધાઈ રહ્યો છે. આગામી દિવસની અંદર પણ જીરુની બજારમાં ઘટાડો જોવા મળશે, વધઘટ બજાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુની બજાર શું ચાલી રહી હતી. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3450થી 3707 રૂપિયા, હળવદ 3050થી 3680 રૂપિયા, મોરબી 3300થી 3680 રૂપિયા, પાટડી 3560થી 3751 રૂપિયા, બોટાદ 2430થી 3685 રૂપિયા, જસદણ 2000થી 3640 રૂપિયા, ગોંડલ 2800થી 3811 રૂપિયા, વાંકાનેર 3100થી 3750 રૂપિયા, જેતપુર 2851થી 3600 રૂપિયા, ઊંઝા 3400થી 3962 રૂપિયા, થરાદ 3251થી 3800 રૂપિયા, પાટણ 3330થી 3400 રૂપિયા, હારીજ 3450થી 3800 રૂપિયા, થરા 3000થી 3750 રૂપિયા, નેનવા 3000થી 3761 રૂપિયા, વારાહી 3475થી 3700 રૂપિયા, દિયોદર 3400થી 3500 રૂપિયા, રાધનપુર 2715થી 3839 રૂપિયા, રાપર 3271થી 3663 રૂપિયા, ભચાઉ 3400થી 3800 રૂપિયા, અંજાર 3800થી 3940 રૂપિયા, જામનગર 2500થી 3650 રૂપિયા, ભાવનગર 1000થી 3690 રૂપિયા, પોરબંદર 3500થી 3500 રૂપિયા, અમરેલી 2900થી 3741 રૂપિયા, ધ્રાંગધ્રા 2900થી 3600 રૂપિયા, સાવરકુંડલા 3400થી 3681 રૂપિયા, બાબરા 2920થી 3500 રૂપિયા, સમી 3625થી 3625 રૂપિયા, કડી 2690થી 3220 રૂપિયા, હિંમતનગર 2000થી 3300 રૂપિયા, જુનાગઢ 3200થી 3500 રૂપિયા, જામખંભાળિયા 3000થી 3600 રૂપિયા, જામજોધપુર 3100થી 3600 રૂપિયા, ધ્રોલ 2530થી 3585 રૂપિયા અને વિસાવદર 2700થી 3036 રૂપિયા.